નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં જ્ઞાન સાધનાની પરીક્ષા યોજાઈ. જ્ઞાન સાધનાની પરીક્ષામાં છ બ્લોકની ફાળવણી કરવામાં આવી તેમજ એક એડિશનલ બ્લોક એમ કુલ સાત બ્લોકની ફાળવણી કરાઈ હતી. જ્ઞાન સાધનાની પરીક્ષામાં કુલ 174 જેટલા પરીક્ષાર્થી હતા. તે પૈકી 141 વિદ્યાર્થીઓએ જ્ઞાન સાધનાની પરીક્ષા આપી હતી અને બાકીના 33 વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. જ્ઞાન સાધનાની પરીક્ષા આપનાર દરેક પરીક્ષાર્થીને શાળા પરિવાર તેમજ આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ તેમજ શિક્ષકગણ દ્વારા દરેક પરીક્ષાર્થીને કુમકુમ તિલક કરીને, પુષ્પ આપીને તેમજ મોં મીઠું કરાવીને પ્રવેશ કરાવ્યો હતો. આમ બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ તેમજ શિક્ષકગણ અને ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પટેલ દ્વારા બાળકોને આવકારવામાં આવ્યા હતા અને તેમને વધાવીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.